ગોંડલમાં મોંઘીબા હાઈસ્કૂલની દિવાલ પર ગોંડલ ઉપરાંત દેશ વિદેશ પણ ખ્યાતિ પામેલા મુસ્લિમ યુવાન અને ચિત્રકાર મુનીર બુખારીએ ઓપરેશન સિંદૂરમાં મહત્વની ભૂમિકા ભજવનાર બે મહિલા અધિકારી કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘનું ચિત્ર પોતે સ્વખર્ચે બનાવી અનોખી દેશભક્તિ દાખવી હતી. પેઇન્ટર મુનીર બુખારીએ શહેરની મોંઘીબા ગર્લ્સ હાઈસ્કૂલની 30 ફૂટ પહોળી તેમજ 6 ફૂટ ઊંચી દિવાલ પર ઓપરેશન સિંદૂરનું ચિત્ર તૈયાર કર્યું છે. ચિત્રકાર મુનીર બુખારીને આ ચિત્ર બનાવતા 2 દિવસમાં 18 કલાકથી વધુ સમયની મહેનત તેમજ 10થી 12 લીટર કલરનો ઉપયોગ થયો હતો. આ પ્રોજેક્ટ માટે તેમણે વહીવટીતંત્રની મંજૂરી પણ લીધી હતી.
મારું નામ મુનીર બુખારી છે. હું 40 વર્ષથી આ વોલ પેઇન્ટિંગ કરું છું. તાજેતરમાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પરિસ્થિતિ દરમિયાન ભારત સરકારે ઓપરેશન સિંદૂર લોન્ચ કરી, જેમાં આપણા ભારતીય સેનાની બે જાંબાઝ મહિલા અધિકારી કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે જે સમગ્ર ઓપરેશન સફળ બનાવી આપણા દેશનું તેમજ ભારતીય સેનાનું ગૌરવ, આપણા દેશ ગૌરવ વધાર્યું છે. ત્યારે મને વિચાર આવ્યો કે હું એક ચિત્ર બનાવી અનોખી દેશભક્તિ દાખવું. મેં વહીવટીતંત્રને સંપર્ક કરી ગોંડલની મોંઘીબા કન્યા શાળા ઉપર 30 બાય 6નું ભારતીય સેનાનું બંને મહિલાઓ અધિકારીઓનું ઓપરેશન સિંદૂરનું વોલ પેઇન્ટિંગ બનાવ્યું. આ ચિત્ર બનાવવા મુખ્ય હેતુ એ છે કે અહીં કન્યા શાળામાં અભ્યાસ કરવા આવતી બધી દીકરીઓ આ ગેટ ઉપર બંને દીકરીઓ જાંબાઝ મહિલા અધિકારીઓના ફોટા જોવે અને તેમને પ્રેરણા અને ઉત્સાહ વધે તે માટે મેં આ બનાવેલું છે.